સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. કંગના રનૌતની બધી હદ પાર કરી, માફી માગે નહીં તો સંયુક્ત કિસાન મોરચોને આપ્યું અલ્ટિમેટ. જી હા મિત્રો, કંગના રનૌત અવારનવાર પોતાના નિવેદનને લઈને ચર્ચામાં રહે છે, ત્યારે ફરી એક વખત કંગનાના નિવેદનને લઈને હંગામો થઈ રહ્યો છે. યુનાઇટેડ કિસાન મોરચા અભિનેત્રી અને મંડી બીજેપી સાંસદ કંગના રનૌત દ્વારા ખેડૂતોના આંદોલનને લઈને એક ઇન્ટરવ્યૂ કરવામાં આવેલી ટિપ્પણી પર પ્રતિક્રિયા આપી છે અને તેમને અપમાનજનક અને હકીકતને ખોટી ગણાવી છે. એસકેએમ અને એક નિવેદનમાં કહ્યું છે કે તે મુજબ દુઃખદ છે કે આદતપૂર્વક ખેડૂતોને અપમાન કરનાર અને સાંસદ હવે ભારતીય ખેડૂતોને હત્યારા અને બળાત્કારીઓને કાવતરાખોર અને રાષ્ટ્ર વિરોધી કહી તમામ હદો હટાવી દીધી છે. જી હા મિત્રો, સંયુક્ત કિસાન મોરચાએ કહ્યું છે કે આ સાંસદ દ્વારા નિવેદનમાં આપી રહી છે અને તે આશ્ચર્યજનક નથી, કારણ કે તે દિલ્હી સરહદો પર એસકેએમના નેતૃત્વમાં ખેડૂતોની ઐતિહાસિક કોર્પોરેટ વિરોધી આંદોલનને અપમાનિત કરવાની અને બદનામ કરવાની ભાજપની લાંબા સમયથી પ્રથા છે અને નીતિ અને આ અપમાનની ઉશ્કેરણી છતાં એસકેએમે આ હંમેશા જાળવી રાખ્યું છે અને ખેડૂતો વિરોધી કાયદા અને ભાજપની આગેવાની હેઠળ કેન્દ્રીય સરકારના કોર્પોરેટ તરફથી નીતિ સામે ખેડૂતોને વિરોધી શાંતિપૂર્ણ અને બંધારણ સમાવિષ્ટ મૂળભૂત અધિકારો અનુસાર રહે છે. સાતસો છત્રીસ ખેડૂતો શહીદ થયા હતા. એસકેએમે કહ્યું છે, ખેડૂતો આંદોલનમાં સૌથી મહત્વની સિદ્ધિ તેમની શુદ્ધતા હતી, જેના માટે સાતસો છત્રીસ ખેડૂતો શહીદ થયા છે, જેમાં લખીમપુર ખેરી હત્યાકાંડમાં પાંચ પીડિતોનો સમાવેશ થાય છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.